હીર એન્કલેવ એપાર્ટમેન્ટમાં સ્થાનિક રહેવાસીઓને ફાયર સેફટી અંગે તાલીમ અપાઈ. rajkot મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારોમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફટીના સાધનો જે બિલ્ડિંગમાં રહેતા લોકોની જાગૃતિ માટે તારીખ 29/3/2024ના રોજ Heer Enclave, Jivraj Park main road, Siddhi હેરિટેજની સામે, rajkot ખાતે ફાયર સેફટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે 35થી 40 રહેવાસીઓ જોડાયા. આ મોક ડ્રીલ દ્વારા બિલ્ડિંગમાં લગાવવામાં આવેલ ફાયર સિસ્ટમ અને ફાયર સેફટીના સાધનોને આગ લાગે ત્યારે કઈ રીતે ઉપયોગ કરવો, શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ આગ બુઝાવવા માટેની ફાયર સિસ્ટમ અને સાધનો તથા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કેવી રીતે કરવો, જાળવણી અને કઈ રીતે પોતાનો તથા અન્યનો બચાવ કરવો તે અંગે ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા માહિતી અપાઈ હતી. અહેવાલ દીપક રાઠોડ.